નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
હિન્દુ સંગઠન અને માલધારી સમાજના યુવાનો દ્વારા ડીવાયએસપી કલોલ પ્રવીણ માનવાર સાહેબને આવેદન પત્ર આપવામાં આવ્યું. કલોલ આરસોડિયા રોડ પર જાહેરમાં ગાયો કાપવાથી રોષ. કલોલ શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા આરસોડિયા રોડ ઉપર ખેતરમાં ગાયો કાપવાની ઘટના બનતા હિન્દુ સંગઠનો અને માલધારી સમાજમાં આક્રોશ ફેલાયો છે. કેટલાક અસામાજિક તત્વો અહીં ગાયો કાપી અને તેનું માંસ લઈને ફરાર થઈ ગયા હતા. આ તત્વો સ્કોર્પિયો કારમાં આવ્યા હતા અને કૃત્ય બાદ પલાયન કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેમની સ્કોર્પિયો કાદવમાં ફસાઈ ગઈ હતી, જેના કારણે તેઓનું વાહન ત્યાં જ છોડીને ભાગી છૂટ્યા હતા. હિન્દુ સંગઠન અને માલધારી સમાજના યુવાનો દ્વારા ડીવાયએસપી પ્રવીણ મનવાર સાહેબને આ મામલે આવેદન પત્ર આપવામાં આવ્યું છે. આવેદનપત્રમાં ભોયણ રાઠોડ રોડ પર ગૌ માતાની નિર્મમ હત્યા અંગે યોગ્ય તપાસ કરવાની માંગ કરવામાં આવી છે. પોલીસ અધિકારીઓએ ખાતરી આપી છે કે આ મામલાની નિષ્ઠાપૂર્વક તપાસ કરીને આરોપીઓને ઝડપીને જેલમાં ધકેલવામાં આવશે. તેમજ રાત્રિ દરમિયાન કડક પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે અને ગુનેગારો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
તારીખ છ આઠ બે હજાર ચોવીસના રોજ રાત્રિના સમયે કસૈયો દ્વારા ગેરકાયદેસર માંસની હેરાફેરી કરતા એમની ગાડી ફસાતા આખી વાતથી પર્દાફાશ થયો હતો, જેથી આજ રોજ એમાં મરેલી ગાયો તથા ગૌ માંસ મળી આવેલ હતું. જેથી કરી પોલીસની પોલીસનો સહકાર લેવા અને પોલીસને નાઇટ પેટ્રોલિંગ વધારવા સારું અને પોલીસને માલધારીઓને સહકાર આપવા સારું આજે અમે પોલીસ સમક્ષ આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અને એનિમલ પ્રિઝર્વેશન એક્ટ બે હજાર સત્તર અનુસાર જે તે આરોપીઓ પકડાયેલ છે તેમને સજાની જોગવાઈ લાઈફ ઇમ્પ્રિઝનમેન્ટ હોય, એમને મજબૂતમાં મજબૂત સજા થાય એવી અમને પોલીસને સ્ટ્રિક્ટ ઇન્વેસ્ટિગેશન કરવા માટે અનુરોધ છે. અને આજે તમામ હિન્દુ સમાજ આ માટે અહીંયા ભેગો થઈ ડીવાયએસપી સાહેબને આવેદનપત્ર પાઠવવા આવ્યા.
બે દિવસ અગાઉ રાતના જે રેલવે પાછળ બનાવ બનેલો મોરારજીનગરમાં કે ભાઈ ગાયોને કોઈ મારીને નાખી ગયું હતું, આવા બનાવો વારંવાર ઘણા સમયથી બનતા હોય છે, એની સખ્ત કાર્યવાહી થાય, આગામી સમયમાં આવો કોઈ બનાવ ના બને એ અંગે આજે મેં ડીવાયએસપી ડીવાયએસપી સાહેબને રજૂઆત કરવા આવેલ છીએ.
હિન્દુ સંગઠનમાં કયા કયા સંગઠનો આજે ઉપસ્થિત છે?
હિન્દુ સંગઠનમાં ટોટલી સંગઠનો તો બધા ઘણા બધા છે, પણ ટોટલી આજે બધા હિન્દુ ભેગા થઈને જનરલ બધા છે કે એવું કંઈ નથી, બધા હિન્દુ જ છીએ અમે, બધા હિન્દુ ભેગા થઈને એક જ અમારી રજૂઆત છે કે આગામી સમયમાં અમને એક પોલીસ બાંયધરી આપો કે અમે રાતે નાઇટ પેટ્રોલિંગ, પછી કોઈ શંકાસ્પદ ગાડીઓ જે બી હશે એનું વાહન ચેકિંગ કરીશું અને આવો અગાઉ આ બનાવ ના બને અને હિન્દુની લાગણીઓ ગાય માતા સાથે સંકળાયેલી છે, બીજી વાર ગાય સાથે આવું કોઈ દૂષણ ના થાય એ માટે અમે આજ બધા ભેગા થયા છીએ.